આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
શાપ થાકી જઈશું, શાપ થાકી જઈશું. હું કરવાનું? ના ના, કેટલા લોહીના બાટલા સળાયા. ના ના, માં ભાઈઓએ સારા આલ્યા, વયથી ડોહાઈ હોય બે આલ્યા, પણ રોમ શરીરમાં નૂર આવતું હોય તો થાકી જઈશું. હું કરવાનું? કેટલી બદામો ને બદામો ખાધું, શીરો બનાવીને ખાઉં છું, રોમ શરીર હમુદું ઉકેલવા આવતું નહીં. થાકી જઈ, કેટલું કોમ. ઓહો, શું હેડ્યો, શું હેડ્યો કહું?
અમે તો જીએ છીએ.
શોકન જોસો વાળી પ્રવાસ જોસો કુ?
આવું મંગુ ભાભી આટલી ઉંમરમાં આવું પ્રવાસ અમને કોણ મોકલે?
શેમ કુણ મોકલે એકલા?
તાણે પૈસો ટકો તો હોજો પાન.
એ વાતે હાશી હોય ને. પૈસો ટકા તો અત્યારે તો પૈસો તો હું હું કરાવે છે બાપા, જબ્બર પૈસો તો જબ્બર કરાવે, પણ હું કરે, અમાર જોડે જ થઈ રહ્યા છે.
તાણ અને અમુક કહેતી હતી મંગુ ભાભી, કીધું તમારે આબુ નહીં?
હા, શો વાળી?
અરે પેલા મેઠોબા નહીં, મેઠોભાઈ,
ઓહો ઓહો ઓહો, મેઠાભાઈ ઓળખ્યા ને? પેલા મેલ્લા ના આપડા?
ઓ વાહ, તે એને નવી ગાડી લાયા છે કા?
હા,
તે અમને આખા ઘરનું કીધું છે પેડા ખાવા, તાણ ઘડી મોઢું કરવા.
ઓહો, હા, જો જો, ના મારે સાલેવાની.
તે હાલો કીધું તમારે આબુ હોય તો. નહીં આબુ? એ બાપ ગાડી લાયા છે ને તે સારું, અમારે શોખ આબુ જવું હોય ને તો જતા ફાવો.
હા,
આ કીધું તમારે આબુ હોય ત્યારે
હાશી વાત. ના ના, જી ના.
નહીં આબુ? હા.
આ બોડારીઓ ગાડું લાયો છે. ના ના, ગાડું લાયો છે. હું સાબા ગાડું કોના બતાવવા લાયો હશે? શી એસટીઓ નથી, શી રિક્ષાઓ નહીં ભરાતી, ગોમોય ના જવાય. પા રિક્ષા બાળવા, રિક્ષા બાળવા ગાડું લાયા છો. બાજુ રોય છે કે પાછા દેખાડો કરે કે પાછા કો હવે ગાડું લાયો છે એમ. ઓહો, એ ટાયરા નેશાઈનું ભોડું આઈ જાય ને તો હારું. હા, કોઈ ના ટાયરા નેશા ભોડું આઈ જાય ને તો હારું એમ કહેતી હતી.
હું છે વેલા વેલા
કોઈ ના, બીજું કશું નહીં બોલ.
ભગવાનનું નામ લે કે કને મહિના ખાની વાતો કરે છે વેલા વેલા.
એ ભોડાડીઓ લાયો છે ને ગાડું વતાવા માટે, અમે થોડી રીશે બળીએ છીએ.
કોણ બોડાળ્યો?
તાણ
કોને કીધું?
મેઠાભા ગાડી લાયા છે તે પેલો જતો તો હાલ તે કે પેડા ખાવાની આવવું, બધાને કીધું છે પેડા ખાવાનું આખા મેલ્લાને.
ઓ તારી,
તે ઘરના ને ઘરમાં વેસ્યા હોય તો. અને ગાડું શું લાવવાના આવે છે? પણ આ એસટીઓ જોઈશું, આ રિક્ષાઓ જોઈશું,
પણ તું હું લ્યા બળી ગયો છે એમ કઉ છું.
બાઈક ના લવાય? નેની વસ્તુ બાઈક ના લવાય, ગાડી કા લાવવી પડે?
અલે એ ગમે તે લાવ, પણ તું હું કા બળ્યું છે?
ઘરમાં બે જણો છે તો એ ગાડું કરવા મોટું ડેક લાવવું પડે.
દાંતેડું પેલા હાથમાં રાખવા ગાડી અને લાયા તો ભલે લાયા, આપડે કોક દાડો કોમમાં આવેલી પાડોશી છે.
હા, અરે એનું ગાડું તો હું ફોડું એ ના ફોડું, થૂકું એ નાની ના ગાડા ઉપર તો.
ના ના ભિખારી છીએ અમે તે ના ગાડામાં બેસ્યું.
ટીટીયાળી આખી આખા જન્મથી ટીટીયાળો જ ના મેલ્યો તારા નામનો. ઈ કોકલાવા તારો ભાઈ ના પૈસે લાયા છે, તું શું કારી છે બળું છે?
પણ હું કોઈ રીતે નહીં બાળતી, પણ આપણા બતાવવા આવું કા ગાડું લાવવું પડે.
લોકોની વાતો કર્યામાં કર્યામાં તું હેડ્યો છો.
હાય ડોહા, મને થોડા અંધારો આવું છું.
તે આવશે આ લોકો ઉપર ઈર્ષા ઓછી કર, ઓછું બળવા ના જા. તારા ભાઈ ના બે બાટલા, મારા બે બાટલા, કેટલું લોહી સળાયું પણ મજરા આવે તો હમુરદું બળી ગયું બળ્યામાં ને બળ્યામાં તો.
લે જો ઘેર જવું પડશે.
લે મને નાસ્તો કર્યા છે જે કોક.
આ દાંતું લેતા મને તો ડોહા શક્કર જેવું આવે, અંધારો આવું ઓહ્યો.
લોકોની વાતો કર્યામાં નંજાઓ કર્યામાં કર્યામાં ફાટી પડશો વેલો.
અને મેઠાબા તમે સારું કર્યું યાર, કેટલું સાહસ કર્યું.
હા, એટલે આ છોકરા મારા તાણા આ છોકરો કે કે કરતો તો કે બાપા ગાડી લઈ આલો, ગાડી લઈ આલો, આ વળી ના રે ગમી ગાડી.
ઓહો,
મને આવી જ ગાડી ગમતી હતી પાછી.
ના ના સારું કર્યું. હા, ગાડી તો એક નંબર મસ્ત છે.
છોકરાઓ મારી છે ને ગાડી તો એવો.
પણ જો બોલા, આ જો તાર બાપાએ આટલું બધું સાહસ કર્યું છે ને, તો પાછો હરખો રજે ને હરખો ધંધો કરજે પાછો.
હા હા.
અને જો આ ગાડી તો મોનો કે તમારે કોમમાં આવશે, તમારા હગાવાલા જવું હોય તો શોખ વર્તીઓમાં કોમમાં આવે તો.
હા, વર્ધી અમે કોમમાં આવું કેવું ના થોડા પૈસા તે પણ બેટા મુકો લઈ લેવા દે ને કાકો થઈને તાણ શું કરે કે. આનો આપણા બેટા પાછા સારું પેલા પાછા ગાડી લેવા આવજો પાછા, કોક હોય તો કોમ હોય તો.
હા બોલો. અને
હો
ઓહો વાંધો નહીં. અને પેલું તો તમે જે ગુરુ મહારાજ મુહૂર્ત કર્યું એ સારું કર્યું હો.
તાણ આપણે મંદિર તો કરવું જ પડે કે.
હા,
લે બેટા, આપણે જે આપણે ઘેર મુહૂર્ત કરવાની છે બેટા.
કરવાનું છે.
ઓ લે હો.
હાલો હાલો આવો.
ઘેરે શીખો નહીં. મેઠાલાલ, લાવો હેળો પેડા તાને.
આવો ખાટા ભા.
હો બેટા.
તે એ તો હોય ને તે ગામમાં આવ્યા હતા ને આપણા તે ગુરુ મહારાજ જે હા મુહૂર્ત કરવા
ઓ હા, તે બેટા, વહુ બેટા ફોન બંધ કર્યો તો તે?
હોવો કર્યો ને ફોન, તે કે આ મુહૂર્ત કરી રહ્યા ને તે કે હવે ઘરે જઈએ અમે એમ કહેતા હતા.
હા, આ રસ્તામાં બેટા મુહૂર્ત કરવાનું હોય કે અત્યારે નવી વસ્તુ લાય એટલે મુહૂર્ત તો કરવું પડે આપણે.
હા, એ જ ને, આપણે પ્યારા લઈ જવું પડે નીકળ.
ઓવા ઓવા, તે પછી ના હોય તો બેટા વાર થાય એવું હોય તો હું હેતમ જઈને આવું તાન.
ના ના, હાલ જ આવો ભાભી હો.
એવું છે?
હા, આવશે હાલ.
આ બાજુ હું તો શાનનો બેટા વાટ જોઈ રહ્યો હતો પેડોની. હમણાં બેઠો ભાઈ લાવ ગાડીને પેડા ખવડાવ મને.
હા, હું તો પૂછી લઉં.
હું તો રસ્તામાં કહેતો કહેતો આવ્યો.
ઓહો, ચોગન જોક જો બાજુમાં નાના આવ્યો પાડોશી ગાડી લાયા છે ના ઊંઘી રહ્યા છે. ટીના બેટા, એ બેટા,
હા, એટલે હા માં, આવ આવ આવ, બેહો બેહો.
શેમ ઊંઘી રહ્યો છે? હું બે હા.
આ બૂટ તો મારા ભાના પેલા છો બોલ મો.
ઓહો, અને હું કહેતી હતી, કીધું હું તો જાઉં છું.
હા, રિહાઈ
રિહાઈ નહીં, આ પેલા નહીં મેઠો ભાઈ,
તાન મેઠો પારે પાડોશી છે ને મારો.
હે રે નવી ગાડી લાયા છે ને તે મને પેડા ખાવા બોલાય છે.
ઓહો, તે ગાડી લાય શાણ વળી
ઓહો, તાણું હું
ઓહ ના હોય.
તાણ હતે
સારું સારું હેડો વળી એ વળી સારું આપણે ખોટું કયો, આપણા પાડોશીમાં અમારે ગાડી આવે તો વળી અડધી રાતે ગમે ત્યારે કોમમાં આવશે કયો.
તે અડધી રાતે કોમો આવે કે અને હું કહેતી હતી, કીધું આબુ નહીં પેડા ખા.
તાનો તાનો હા હા બોલો માં. પણ મા ઘેર મારા કોઈ નહીં, મારા માને છે કે હેતમ જો છો, એક કામ કરો, મારા માને આવું ને એટલે હું આવું, હેડો હું આવું.
હા,
હા પણ આ ઘર પાછું ક્યાં આવજો તો તાળું મારીને કે મને કે શું જતો ના હોય ઠીક ઓય આવો એટલે હું આવું હો, કેજો મેઠાબાન.
તે એવું હોય તો હેડ કે એવું છે. હા હા, અને સવાણું ને એવું લાયા છે પાછા.
એવું હા હા પેકેજ આલો ના હો.
ઓહો, સવાણું પેડા. ઓહો, હારું.
હા રો. અને આ બૂટ પેલા ભાના તો તોડી નાખો છો. એ પેલો આમ છો થયો કઠ્ઠો કઠ્ઠો છે, બોલો ખાઈ ખાઈને ડોહાન તો હા કાઢી નાખે છે. કશો તો એમાં માં આવે એટલે પછી જવું મેઠામાં વળી ગાડી લાવશે વળી ગમે ત્યારે આપણા કોમમાં આવશે, હોકલ આવતા બાપડા તાણો નહીં કોક દાડો દવાખાનું છે, હા ના છે, બહાર જવું છે, તે પ્રવાસ જવું છે કે મોટી ગાડી લાવે. સારું સારું હેડો ભાઈ, મારા માં આવે એટલે હું જઉં. એટલા તો થોડું ઊંઘું. હા
હા છોકરા થાક લાગી ગયો.
અલ્યા મેઠાલાલ આવો.
હા
અલ્યા તમે આયા પણ ગાડી ના લાયા?
અલ્યા પેલા કિરણ લઈને આવે તો મને તો શું ફાવતી હતી, છોકરાને લઈ ગયા હતા.
અલ્યા તમે તો જબરી લાયા છો ભાઈ. હા હા કેટલી તો લોબી છે,
બધું તૈયાર કર્યું કે નહીં? બાપા લ્યો મને પેડા લો, પેલો ગુરુ મારા સર એમ મુહૂર્ત કરી રે.
ઓહો પેલા ચલાવી દઈશ બેટા.
હા
અને આપણે તો ગુરુ મહારાજ ચરે.
હોવા.
હો બેટા આ જો ગાડી.
હા, હારી લાયા બાપાને.
હા કાટાલા.
જબરી લાયા છો હો ભાઈ.
હા
અમારા વર્ધી અમે આલે તો આવજો પાછા, એવું ના રાખતા હો.
અરે યાર કાટાલા વર્ધીનો નહીં કોઈ હારા ભલા ગમે તારે જરૂર પડે ને કાળી રાતી તો ખરા.
અરે હા તમે તો જોર છોકરા ગાડી લાવી આલી હો. હા
અલ્યા છોકરો તાણે કાટાલાલ કે મારા ગાડી લડાવી છે.
હા બેટા આવો આવો બેટા, સુખી રહો હો. જબરી લાયા.
આ છોકરાને લઈ ગયો તો મૂકું મન તો આપણો ફાવે.
હા ના આ તો છોકરો એક નંબર માણસ સીધો છો.
હા બેટા પોણી પોણી પીવું છે?
બસ જવું પડે કે આપણને આવડતું એટલે પછી ઓ લાવ થોડું પી.
પોણી લાવું? હા બાયડે પેલો પોણી આલ.
ઓહો, મેઠાભાઈ લાવી દીધી.
હા હો ગાડી લાયા ભાભી.
એ લાવ તાન પેડા પેડા.
હા ખવડાવી હો ખવડાવીએ. અલે લાવજો પેલો મુહૂર્ત કરી દો ઘરનું એ.
તું કઈ શેડી શેડી આ સાર નથી લેવાની?
તો તમે હોય કો આ તાણે
હું તો આ મેઠાભાઈ ની પેડા ખાવા આવ્યો છું. શેવડી ગાડી લાયા જોજે.
તે હું અહીંયા લાવું પેડા તા.
અલે હોકા આયા ભાઈ, હોકા આયો તમે ભાઈ બે જણ.
હા
અલે
અલ્યા લા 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 હો લા ગાડી લા
લે
હારું થી લાયા.
ભાભી ગાડી લાયા.
જબન લાયા છો ને.
હા હા લાયા.
હા ઓ બારો બે બે આવું બારો મુહૂર્ત થાય છે ઘર.
ભાભી
હા કર દો.
હા હેડો
લે બાયડી કર હેડ તું તારા હાથ કર.
એવું ભાઈ આયા?
ઓહો ખાટા પેડા ખાઈને જ જઈએ.
અલ્યા
હા બે હો પોણી પોણી પીઓ.
લો પાણી પીવો.
હા લાવ
ભાભી હાર થોડો મોટો લાવવાનો તો ગાડી પ્રમાણે.
હા હા તે તો હવે પછી તો પાછું મુહૂર્ત હા આપણે ગુરુ મહારાજ કરી મુહૂર્ત.
હા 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 હા, હાર કરી.
ભાભી હારી છે ને ગાડી તો.
હા હારી સર.
હમ આ છોકરો કે કે
હા, શાક જવું હોય તો બે હતા તો વળી.
હા ભાભી એ તો તમારે ગમે તારે જરૂર પડે ને, પણ આપણા લોકો ઘરની ગાડી હોય તો સારું.
મેઠાભાઈ ઓમો 25-30 જણો મોય નહીં, એટલો ના હોય ને
હા ના એટલું ના આ કેટલું કહેતો છોકરા?
બેટા? એટલું 7
આપણો સાત
7 જણો 7 જણો.
જણો.
એટલે બેહું તો વધારે પણ આપણો કાયદાની રીતે રહેવું પડે કે.
થઈ ગયું મુહૂર્ત થઈ ગયો.
બેટા
સોલા કરી દે બધા પેલા.
સોલા કર, સોલા કર હેડ, સોલા કર હેડ.
હા,
ભાભી ના આલો કે
આ બધું કરી દીધું. મુહૂર્ત તો થઈ ગયું.
હવે થઈ ગયું મુહૂર્ત?
હા, મુહૂર્ત થઈ ગયું.
તો વળી છોકરાને હાથ કરાવે.
ભાઈ
હા, સેવા સલાહ છો પાછા ધ્યાન રાખીને અને આ ગાડી પાસે હા સૌજો પાછા.
ઓવા આપણે અલે
લો ભાભી.
ના, માર બાબરી છે, માર બાબરી બાકી છે હજી.
ઓ ભાઈ
હા
હા, સોલો નહીં કરતી.
લ્યો તાણ મેઠા બા, હું જઉં. આ ચાવી તાણ.
હા બેટા, વધુ નહીં પણ હોપળ કે
હું તો પેડો ખાઈ છો પેડો.
હા બોલો.
આ પેડા ખા અને આ ગાડી છે ને એને સોયલા મેલતો જા બેટા. હો આ પેલા ઓબા નેચર મેલતે.
કેટલા મિનિટ તો ઓબા ને છે?
હો
એ
વેસી
એ હા
બાપા પછી બીજા પેડા લાવવા પડશે પાછા.
મારો પેલા બધા હેડો.
અરે લાવું છું.
હા, તો પછી બલાન
લે કે
ના, માર ડાયાબિટીસ લોસો પડે હમણાં.
મોકલો ચાવી.
હા હા રેડો, એવું
ના, ડાયાબિટીસ
હોબળ્યું?
તકલીફ. હા
પછી બલાન મોકલો, ચાવી લઈ જાવ.
ને
હા હો
એટલે પછી હું ડાયરેક્ટ જતો.
મેઠાભાઈ કોક ઢોકજો
હા ભાઈ હાલો,
આ એટલે આવી ગયું બધું.
પાછા.
બે બે જોડે બે કે.
હા, શોકન ડાયાબિટીસ છે,
હા
હા, પેટમાં ડાયાબિટીસ.
શોકન ડાયાબિટીસ છે.
ભાભી બેહો ના.
હા, ના બે
તે ચા મેલાવું?
બે
હા હા તે ખાવા ખાઈને જો આજ મારે ઘેર.
ડાયાબિટીસ, ડાયાબિટીસ. અરે ના ના ના.
હા
બે કે જીએ છીએ પણ બસ
હા,
બેહો બેહો બેહો, ચા બા મેલાવું.
જીએ.
ના, હવે જીએ કહું.
હા
હા, જીએ.
આ બધા લે ઘેર લઈ જતી.
કેટલામાં પડી તે?
અરે 12,50,000 પડી. તાણ
સારું પણ લાયા તે બાપા.
તાણ હું છે ભાભી, આ તો હું છે આપણાને પણ કોઈક આજુબાજુ કોઈ મોઢું બોધું હાજુ હોય તો રાતાળી રાતી નીકળતો ફાવે.
હા હો હો, કોમમાં આવે ભાઈ, કોમમાં આવે.
તાણ
હવે સારું કયું લાયા તે તારે.
બાયડી ચા મેલો હળો, હારી એક રેળાજી હળો.
હા
હા, ના બે હતા.
ભાભી હો કે હા
અરે ના ના ના.
અરે રસ્તો ઓમ છે, ઓય જામ છે.
હોભળ્યું કે તો ના હોય તો હવે ઘેર જાવ, પેડો ખાધો.
હું તો એકદમ છે ને.
અને હું કહું છું
હા, ત્યાં બધું ના હોય, તું ઘેર જજે, હું લેતો સવાનું યાર બધું એ.
અને હોભળો હજી આપણો
આ ડોહા હેડક તો તમાર પાસે પેલા ઢોર બોર પાવાના છો તે વય શાન બેહી રહ્યો છો?
હા, તે હું આવું તું હેડ હેડ આવું આવું છું હેડ કે પણ તું ઈ હું ખોળ પેડો ખાવ
હા, શાના તે પાસે? ના, પેડો નહીં કરતી. હું કીધું હાલાનું હોના જેવું પેલું હોના જેવું પડ્યું એવું લાવીશું મને.
દાંતેડું ભૂલી ગયો
આ તો આવા ગાડીઓ લાવું, હોનું એ લાવું, હું ભલું
એવું છે?
તે બે હક ભાભી.
ના આવા જાઉં.
હા
છે યાર તાર તો
હા, તે રોટલો બનાવમાં આવું છે.
ઓ આ મારા માને છે કે મારા બાપો બે છે કે શું જાય ખબર પડતી નહીં. જો રોજ નહીં ના જોયું છે તાણ હું એક તો મારા પેલા જવું હતું, પેલા મેઠોબા વળી ગાડી લાવે તો મુહૂર્તમાં જવું હતું, એ બધું શાપ બધું પટી જાય પછી જવાનું. હા, અને માં તમે શાનનો જો છો ખેતરમાં? હેડજો ફટાફટ, હેડજો પેલા
તે કોઈ બેહી રવાય જો તો ઈકણ
હીરાવણ વખત કશું વાંધો નહીં. પેલા આપણે મેઠોબા ગાડી લાવે છે કે તે હેડજો મુહૂર્તમાં જઈને આવીએ હેડજો.
શાય જવું નહીં. જા, તારા જવું જા, નકર રવા દે. ઈ હું જવાનું ગાડી લાવી માં હું પેડા નહીં પડે.
પણ હેડ પેડાની વાત નહીં માં, પણ એ આપણા પાડોશી છે ને ગમે ત્યારે આપણે કોઈક દાડો જરૂર પડે તો એ બાપડા અડધી રાતે કોમમાં એમ કેવું છે. અને આપણે શું આગું જવું છે, આ બાજુ તો રહ્યું છે.
પણ મારે નહીં ખાવા પેડા, મારે ડાયાબિટીસ નહીં.
હા તો એમને તો હેડો બેસજો ઘડી પાણી પીજો.
નહીં, તું જતા જવું હોય તો
તો હું જઉં તાન.
જા. તમે પોતે કમાઈને ગાડી લાવો કે એ લોકોના ગાડીઓ મુહૂર્તમાં જ્યાં વગર? ના ના, પોતે કમાઈને લાવો કે ઈ બીજોના મુહૂર્તમાં જોશો. એ હું નવાઈનું ગાડું લાયો છે. ગાડું તો હું એ હાલ ઊભું કરી દઉં, પણ નહીં ઊભી કરવી લે. ના ના, બોડાડિયું લાયો છે તે નવડું મોટું ટાવરિયા જેવું આવડું મોટું ગાડું. સાયકલ લાવવી હતી કે ગાડું કરાવું? હું લોકોને બતાવવા લાયા છો? ના ના, આ ગાડી ગાડી આ બધાને આજ તો પેડા હું કમ્પ્લીટ કરી દઉં. ઈવાના પેડા આજ તો એવા કાઢું, બધાના પેડા આજ તો મને સહન નહીં થતું. હવે આ બધો કોઈ છે કે પેડા ખાવા જવું છે, પણ હવે મને નહીં સહન થતું. મારે પેડો ખાવો નહીં ને આ વખત તો ટાયર જ ફોડી નાખ. મારી શું ખબર છે તાણ. ના ના, લાઈએ એમ નહીં, ના ના, લાઈએ એમ નહીં. આ બે વીઘા આડા પાડા કરી દઉં, હજી શું ખબર છે મારી? પણ નહીં લાવવી આ વખત તો. જોવો આ ગાડીની દશા હું કરું એ ભયાનક એવી છે, લઈ જાય ના ને એવી કરું. બધાને પેડા ખવડાવતો ફરાસા પડાવવા હોય એમ પેડા કરું. આખો ગામની વસ્તી હમાસા લે. શું થયું ગાડીને? પણ ટાયર ફૂટી ગયું એમ કહેવાય એવું જોવો તાણા. હવે ખબર પાડો. અને ગાડી તો પાછી બધો તોસ એટલે હારો મેળ છે. ભગવાન કરાય એવું કોઈ ના કરે.
મેઠાભાઈ.
છે ભાઈ, અલ્યા રકેબ બે હું તો કોઈ આલે પણ પાલ લે વળી લાયા છે.
હા, એટલે આ જાજી પબ્લિકમાં એવું ના હોય કોઈ રકેબિયાનું હાટું.
હા, એવું રકીબેન કોઈ હાટું જ નહીં. જો વાત આજી છે એવું ભાઈ.
તાણે શું કેવું ખાટા તાણે. અને હું કઉ છું પાછા આમાં ગાડી લાવ્યો છો તે એકલા એકલા ફરવા ના જતા, મન ફરવા જતો લઈ જજો.
હા, અલ્યા લઈ ગયો તમને, આપણે રણુજા જઈએ એવું કીધું.
હા, મારો છોકરો
હા મેઠાભા, કોંગ્રેચ્યુલેશન,
અલ્યા છોકરાઓ, હા હા, કોંગ્રેસ એવું કહેવાય.
એ નવી સિસ્ટમમાં એ છોકરોને અત્યારે જનરેશનમાં એમાં પેલો કહેવાય ને.
ખૂબ ખૂબ અભિનંદન.
હા,
હા, ના ના, thank you.
હા આવડા છે ને તમે?
બેટા આવ્યો
આવડા આવડા તો
એવું આવડે મને થોડું થોડું બોલતે.
લો મેઠાભાઈ, તમે મારી વાત સાંભળો હવે.
શું છે?
અરે બે કે હાલ ના હાલ પણ
અલે ભાઈ, થોડું મારું કોમ છે. તમારું મુહૂર્ત તો થઈ ગયું છે, રાજી ખુશી શાય પાયો છે બરાબર.
હા
અને હું ખેતરમાં ઓટો મારતો હોઉં. મારા ડોશી શાની જઈ શકે એટલે ભાઈ ઘેર જઈને બખાડા કરશે કે તમે તો જો બે હીરો છો યુ વાત નહીં કરતા હો.
હા હા હા, રડો હો. હા, તે હજમ આવો હો.
અને પાછા
તને તાર માને કીધું.
હાર હો.
મને સમાચાર મળે
અને જાત્રા જો તો પાછા એકલા એકલા ના જતા પાછા હો.
એ હા હો. હા,
સારું તાન આવજો અને શાંતિથી ફેવરો ગાડી હો બેટા. બે હું ચાલનો
એ હા હો.
જાઉં તમારા પાછો ઘેર માજી બોલશે કે પાછો
આવ્યો છું. ઓવે આ શું ને પાછો
અલ્યા છોકરાઓ, અલે બધા લાય, ચાલા પીણો આવ્યો છે અને પેડા લાય.
હા
કહું છું મેઠાભા, ખરેખર સારું કર્યું આ ગાડી લાયા તમે હો.
હા, અલ્યા આપણા આટલામાં જરૂર હતી ગાડીની
આટલા આપણા ગામમાં છો કોઈને ગાડી જ છે છે કોઈને?
તાણ.
કલ્લો કરું
હા,
હેલો જય માતાજી.
છોકરા કોઈ જરૂર હોય તો કહેજો.
મેં કોઈ પેડો શોટ આલું છું તાન ઓમ કરતો એટલે મૂકું.
ના
બલો પાસે એવો થોડો
ચાલે છોકરા,
ઉભા
ચા તો નહીં પીતો બેટો. ના નહીં, મારો છોકરો નહીં પીતો. હા લ્યો
બેટા ચાલે.
ચા નહીં પીતો હું.
હા હા લે બેટા મિલે.
મને તો બહુ ખુશી થયો, ખરેખર બહુ ખુશી થઈ
હા
લે
કે ભા આપણા ગામમાં ગાડી આવી એટલે તો જબરજસ્ત કહેવાય એમ.
લાયા બેટા, આપણે કોક દાડો કોમમાં આવે કે તાર મામા નહીં જવું હોય તો મેળ આવે.
ના ના,
શું કેવું?
અરે ગમે ત્યારે અડધી રાતે.
અરે જરૂર પડે આપણા હાજા મોજા ધમાલ લઈ જવાની, એમ જે ગેસ કે પેટ્રોલ નખાવાનું હોય પૂરા આવવાનું.
હા હા એ બરોબર.
બીજું તો હું કહું કયો તાણ બેટા, બીજું તો હું કહું કે તમારે આપણે બાદ ઘરમાં પાડોશી માં તો
ના વાત સાચી,
લ્યો તાણા હું બેહો.
અને ટીના છે ભરતી ભરતી વાત આલજે પાછો, હું સલાઈને લઈને આવ્યો પાછો.
હા હા હા, મારો તો બહુ ઓળખાણો.
ઓવા છોકરા જો વર્ધી છો કેવી હોય ને, રણુજા દ્વારકા ગમે તે ભારતની કોઈ પણ જગ્યાએ જવાનું હોય ને
હા
હમ
તો પછી કહેજે મારા ડ્રાઈવર તો સર.
એવું ઘેર આવ્યો તો.
તારમાં આ તો ઘેર રોટલો રોટલો કરવાનો છે. લ્યો હું જઉં તાન.
એ હા
અરે બાપા
હો હાર આવજો તાન.
ભાઈ હો, એ હા બધું ગોઠવ્યું આપણે જવાનું. હો શું કીધું
પછી તો એ આવો તાન.
બાપા આવો.
હે તું આ હું જઉં.
તો બેટા ખાઈને જા તાણા હવે.
હા
ખાવા ના ખાવાનું તો તમે વળી કોક સારું બનાવો, જમણવાર રાખો વળી. હા
કરીએ કરીએ હળો હો, આ થોડું શાંત પડવા દે પછી કરીએ હો. શું કીધું?
ના ના કશું વાંધો નહીં.
હા
એમાં તો બહુ આનંદ થયો, બહુ ખુશી થઈ કે મેઠોબા ગાડી લાયા ગામમાં, વાહ વાહ થઈ રહી છે કે ના ખરેખર સારું કહેવાય એમ.
હમ
નહીં ગમે ત્યારે અડધી રાતે કોઈક બીમાર બીમાર પડે તો આપણા વળી બીજા ગામમાં વળી સાધન આવતા વાર લાગે, સીધું ફટ દઈને બેસીને સીધું દવાખાને, એટલો છેલ્લો ફાયદો, માણસ બચી ના જાય.
હમ હા છે, હા છે વાત, સાચી વાત. પણ બહુ કહું છું બેટા,
બાપા, આપણે
હા
આપણે હેતમ છે તઈ હટી હેતમ.
પેલું સલા પેલા પેડા સલાઈએ.
એ છોકરા લેડ દે અમારા અંગાતે આક
હા
હા પેડા સલાઈને આવીએ.
હજી બાધાઓ બાકી.
ઓય હેતમ જવું છે મારે તે હેટ આઈએ. આ બાડી મુલા હેટ
હા લેવા તો હું એ
લે હેડ,
અડકા બે હતી ગાડી.
હા વાંધો નહીં.
ખેતરમાં જઈને આવીએ આપણે.
લે પેલો આડું કરજે હો, ઘર આડું કર હડો. લે
ડફાકો લઈને આયા છો? આ બોડાડીઓ યુવાન જેવું બોડાની જેવી ગાડી લાયા છો, મોટી ડઈક. ના ના, ઓહો, અંદર તો શેવું બધું આ કર્યું છે, એસી બેસી મેલાઈ છે. જો આ કો પંખા મેલાવા તક મોટા મોટા ડમસિયા ને ડમસિયા. ના ના, એ શું? ઓહો, રીત તો આવો છે ને, દર્પણ ને બર્પણ બધું ભઈ નાખું એવું રહ્યા. કાસ ઉપર જ મેલું, પણ કાસ ઉપર મેલા તો લોસો પડશે, અવાજ આવી જા. ગાડી હું કરું સવાલ નહીં તો હવા કાઢી નાખું, હવા કાઢી નાખ, હવા કાઢી નાખ. જઈ જઈ ભાનુ ભાત લઈને જઈ આવા, ભાનુ ભાત લઈને જઈ આવા. હવે જો હવાથી તો હવા ભરશી આઈ રહ્યા, હવા ભરીને જોવા જોઈ લઈ લેશે. કોળી છે દાળ કોમ છે. ટાયર જ પાછળનું ફોડી નાખું, પાછળનું ટાયર જ ફોડી નાખું.
જીવ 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 જીવ.
બેટા.
હા હા મેઠાભા, ગાડી તો જબરજસ્ત લાવ્યો તમે તો.
હા તાણે બેટા તાણા આ મારા છોકરાની બાયડી કે કે કરતો હતો કે બા ગાડી નહીં લઈ આવતા, ગાડી નહીં લાવતા, લઈ આલી.
મોટી જંગ ગાડી છે ને યાર.
તે બેટા ચાવી આલ ટીના ને આપણે જઈએ તાણે. ટીના ફાવે છે ને ગાડી?
મેઠાભા હારું મને ફાવે પણ ઓછી ફાવે છે.
એવું છે?
નહીં ના તો નવી ગાડી છે, ચોક અડી બડી જાય તો ગોબો ના પડે.
ઓહો ઓહો, આ તે ઓછી ફાવતી હોય તો પછી કિરણને બોલાવીએ.
હા તાણ પછી કયો
હા
હા એ ગેરેજ હ.
મેઠાભા, હવા નથી ભરાઈ અમો?
હા હા ના બેટા, કમ્પ્લીટ તો હતી શોરૂમમાં કમ્પ્લીટ કરીને આલી છે ને.
હવા નહીં ભરાઈ? આ ટાયર દબાઈ ગયું છે જો કને
હા
હા ઓહો લ્યા, હા મૂળ તો બે આવી છે, કસરાઈ જાય એવું થયું છે ને ટાયર
બતાવતો એવું નહીં.
ઓ તો બાપા.
ટૂબનું બૂબ.
એ મેઠાભા,
હા
આ ઓમો તો હમુદી નહીં.
આ કૂતરાને કાઢજે બેટા, બિલકુલ પેલું મેં લેજે.
પકડો કે આ ઓમો તો હમુદી નહીં.
હા
આ ઘા પડ્યા છે ને ટાયર તો કાપી નાખ્યું છે, કોકને ફૂટી ગયું છે, કોઈ કાપી નાખ્યું છે.
અલ્યા ઓ અલ્યા, આ તો સીટ રાખા પડી ગયા છે લ્યા. હા લ્યા બલ્યા.
આ આવું
હા તો બાપા બાપા એ તો કમ્પ્લીટ હતું.
હા
કંપની મને આવું લાવ્યો તાન
ના ફોન કરજે કિરણ, ફોન કર, પાછી લઈ ગાડી.
હા
પણ ભા તમે જોઈને લાવ્યો હતો તન.
અરે બેટા, આમાં તો હું ખબર કે આવી આવી છે ગાડી.
આ તો હમુદું છે આ બધું.
આ બધું બ્લેડ ને બ્લેડ બધું થયું છે ને લ્યા છોકરા જો.
આ ઘા પડ્યા છો, ઘા પડ્યા છે
ઓહો
લે.
પેલામાં આવું ઓછી છે ને, આમાં તો હમુદું કોઈ નહીં.
હલો.
સપા નહીં શીખર ઘેરે. અલે ચેલા, ઓ શેવડા, બારાય બારાય હું પહેર્યો છું.
ઓય લે હું છુલ્યા વળી હાલ તો આવ્યો છું, છૂટો પડે.
લડો ફેરથી પેડા ખાવા.
અલે હા ના,
મેઠા ભાઈ ફેરથી પેડા લાયા છે, હળો ખાવા.
એટલે આખો દાડો પેડા હાલ તો ખાઈને આવ્યા છીએ એવું છે?
ગાડીયા વાળા તો ના હાક હોય, કોઈક મહેમાન આવે ને તો આ મીઠાઈની દુકાનમાંથી પેડા પેકેટ મંગાવ.
હા
એટલે હળો
અલ્યા ઓય જબરું લીધું છે પેડા પેડા ખરેખર. હા હાય લેહેડો તો લેહેડ કીધું આઈએ
ડોસા હેડ્યા?
પેડા ખાવા હેળો ભાભી, આવો હેળો પેડા ખાવા.
હા ના, મારે તો ડાયાબિટીસ.
પણ ડાયાબિટીને તો એવું નહીં રોજો, દાળ બાટી બનાવી છે એ તો એનાથી તો નહીં થાય કે પેલું શું કહેવાય આ ડાયાબિટી.
હા ના, હું તો મરસું રોટલો ખાઈ લઉં છું ઘેર, ચાલશે.
હેડ કી પણ ખાલી બે જે સાઈડમાં
પણ ભાભી એ મરસાની ચટણી આવે છે, એ રોટલોની ચટણી ખાજો હળો હંગાથી લડો
હંગાચા બમ હું હતો છે
પણ ડોકા હું થોડું રોટલો એક નેનો કરી દઉં, થોડી ચટણી વાટી દઉં.
પણ હંગાતી હેડ કી તારો ભા
હા
દે મોડું થાય છે.
તાણ હું ખબર પડતી નહીં.
ઓમ હેડ આરે રસ્તો છે.
મેઠાભા, તે એ વખત નતું જોયું તમે કણ?
હા, એટલે આ ભાઈ મને તો શું ખબર પડે આ સાધનમાં કે આવું હોય? આ તો બે હિયલ લેતા.
હા
આ કિરણે કહેતું તે કે કમ્પ્લીટ છે ને કે.
પણ આ તો ભા શું છે ખબર, પેલું ફૂટી ગયું ને તો આમ પેલું આમ અલગ થાય, આ તો આમ કાપા પડે છે.
હા, કૂતરો તો નહીં કર્યું લે આવું.
કૂતરો તો શું આવા ડુસા ના ભરે તો.
હા,
હા,
લેવડો હેડજો ફટાફટ જતા આઈએ.
તમારે જોઈને ના લવાય.
એટલે કિરણ આવે.
જોઈ હતી.
અલ્યા છોકરા, આ ગાડી રાખવી નહીં મારા, હાલ દઈશ પાછી.
હા બોલો. શેમ ગાડી આટલી બધી મસ્ત તો લાયા છો, પછી શું છે?
અલ્યા આ છોકરા જોજે હવાઈમાં રહેતી નહીં ને આ છોકરો કે છે આ જોજે આ ટાયર ફૂટી ગયેલું છે જોજે.
આ કિરણ ટાયર તો ફૂટી ગયું જો, આ વાસો લગી રે,
પણ હમણાં તો હું મૂકીને જો તાર તો કમ્પ્લીટ હતું.
આ ઘા પડ્યા જો.
પછી આપણે પેલું ગુરુ મહારાજ મુહૂર્ત કર્યું તાર તો બધું કમ્પ્લીટ હતું.
આ તમે તકલાથી લાયા છો ટાયર બાય.
અરે ભાઈ મારે જોતી જ નહીં, હેડજો ભાઈ આપણને મિલે.
બસ બાલ દેજો, આપણે નહીં રાખવી હવે, બીજી લાવશે તો.
હારું હેડો એક સારું હેડો તો આપણે બદલી આવીએ.
હા લેવડો હો, તાણ અત્યારથી મુહૂર્તમાં આવું થાય તો ચાલતું હે. લેવડો છોકરા બેહો. હા હા,
હા મેઠાભાઈ, તમારે એમ છો ડોટી સળ્યા છો બેટા?
લાવ
અલ્યા અલ્યા શું ભાઈ આવો, ભાભી આવો,
હો લાવજો હેઠો પેડા.
બેટા હા
ભાભી આવો. કહું છું હવે જવું છે, ગાડી છે ને હાલ દઈશ પાછી.
હા,
આ મેઠો બા ના પાડે કે ગાડી રાખ.
ચમ
શમ લે વળી હાલ તો મુહૂર્ત કરી છે ને શું થયું?
રાખો કે રાખો,
અલ્યા આ ટાયરમાં હવા રહેતી નહીં ને આ છોકરા છોકરા ના ટીના,
આ ટાયર ફૂટી ગયું છે.
આ ટાયર ફૂટી ગયેલું છે.
એ તો જો મેઠાભાઈ
અલ્યા જોઈ ના લવાય તે.
આ ભાભી હું એ જ કહું છું કે આ મારા જોઈને આવી જ અમારી ભૂલ છે.
જોયું તો આપણે યાર, પણ અચાનક શી કરે શું થયું?
બધું ફાટી ગયું છે ને સાહેબ?
એ તો કહું છું ખોભળો ને બોભળો યા.
આ તો તકલાથી લાયા બાપા,
અરે
વાત સાચી છોકરા હો, તારી વાત સાચી છે હો, સાચી હો.
આ તો તકલાથી લાગે, ટાયર વીક હશે.
હા
બેટા, તકલાદી નહીં, આમાં જે થયું છે ને અને જે થયું છે ને એ બરાબર થયું છે. મેં બધું જોયું છે, બરાબર નહીં થયો.
તમારે સારું ગમ્યું, બરાબર થયું છે.
આ શેહુની ડોશી રહી ને એને હવાઈ કાઢી છે ને એને કોળીઓ મેલી છે.
તાણ
પૂછો, પૂછ લે,
હા,
એ ખોટો યાર આરોપ ના છે યાર, મારા ડોશી ઉપર વાત કરે છે.
એ ખાટાભા હું બોલો તાણ ઈ મારા માનું નામ લેશો ખોટું.
તાર માને પૂછી લે પેલા. મેં હું બધું નજરે મારી જોયું છે, પૂછી લે.
અરે નવી
અલ્યા ગાડી લાયા છે, પૈસા હોય ખર્ચા છે ને એવું કા ફોડી નાખા?
અરે મેં ના કરે ખાટા ભાઈ, ના કરે, આ તો અમારે પાડોશી છે
તું તારી ઘેરથી ડોશીને પૂછી લે ને, પૂછી લે.
હાચી વાત છે? હા ડોશી,
ભાભી.
ના કર માં, એવું ના કરે, એવું કરું ના
હાચી વાત થાય રે.
હા ના કરે, પાડોશી છે મારે.
ના કરો.
ભાભી, સાચી વાત હે?
ટીના તાર માં બોલતી નહીં લ્યા.
હા
બૈરી તું એ શોથી લાવ્યો છે લ્યા? બૈરી ભાભી ભાભી કરે છે, માં થાય તારી
હા, એડો માર માં.
ગોડી.
હા,
અલે એને સંસ્કાર ભાઈ હજી આલ્યા નહીં.
ટીના તાર માં બોલતી નહીં લ્યા. હાચી વાત થાય રે.
માં સાચી વાત છે. આ ખાટો બાકી છે, તમારું નામ પાડશે. હા કા ના તો કયો.
આપણે ચોરી ના કર્યો તો આપણા ઉપર ખોટું નામ લીધું, તારું કિંગ કહી દે
હાલ યોના માં તળિયો તોડી નાખું છું જૂઠું બોલતા હોય તો.
તાણ.
અલ્યા ભાઈ નહીં રહ્યો, આ તો મારી કંપની મને આવી લાગે છે.
પણ ભા પૂછી તો લેવા દો.
તમે એમ હું યાર ખોટું ખોટું નામ લેશો યાર મારું માનું યાર તાણ.
હા ટીનિયા તારમાં ઓ કે છે લ્યા?
હા
પોભળે હવે જો લે, મન ધક્કો ગાલતો તો તે હોભળ્યું કા?
હું ફોડી છે
પણ તમારે ચો ફોડો ના આવતું તું ટાયર એમ કહું.
હાય હા,
એટલે ભાભી આ હવા કાઢીને આ તમે કર્યું ટાયરનું
શરમ વગરની, શરમ વગરની.
માં બધું
વે તું હેતરમાં કહેતી હતી, મૂકી કીધું આવું તો કોઈ ના કરે કા, પણ હાવ આવું તને હું રિહાવતી હતી?
જે હોય મોઢા પર કીધું હોય તો.
અને એ પૈસા ખર્ચીને લાયા છે તો રીહે હો બળવાન આવે છે એમ કહું છું હું. આવું શું કરવાના આવે છે?
આ કેટલા લાખની ગાડી છે ને તમે આવું કરાય માં? હા,
તને નતું ગમતું તો તારા ઘેર પડી રહ્યું હતું.
અને શેવભાઈ આ ખરું ને, હું તમારા એક જૂઠું બોલ્યો એટલે તમે આયા છો, ને કા ઓને ખબર બધી જ આવતો, પણ આ તો હું છે દાળ બાટીનું મેં બોનું કાઢ્યું આ દાળ બાટી ખાવા આવ્યો છું.
એવું? ભાભી મેં તમને કદી આવો નતો વિચારો કે તમે આટલું ખરાબ વિચારવાળો છો તમે.
હા મેઠાભા, એ અમારી ભૂલ થઈ
હા
ભાઈ ભૂલ થઈ ગઈ હો અમારી.
ગઈ, જે ખર્ચો થાય અમે આલી દઈએ બસ.
આમ
ના એવું નહીં છોકરા, પણ તમારે એમ આમ હું કોઈ ગાડી લાવી ખોટું કરીશ કે
ખાટાબા ભૂલ થઈ ગઈ. ના ના સારું, અમને
ના ખોટું નહીં કર્યું.
સેવું હું ખોટું કરીશ? એટલે તમે પાડો છો કોઈક દાડો તમારા જ કોમમાં આવવાનો છું હું.
પણ અમે કોઈ કીધું તમને?
ના તમે નહીં પણ થોડું તમારે માન કયો લે.
તારી માં બળેલી છે લ્યા પહેલાથી, આ બળી બળી
પણ તમે સમજાવો.
પણ આવી હું તો અને રાખો, ઈર્ખા કરો છો લોકો ઉપર.
તો જોકો આખો દેખાય.
આમ ઈર્ખા કરવા ના હોય, લાવ્યો તો કોક દાડે કોમમાં આવશે.
તાણી
દવાખાને અચાનક આવીને તમે બીમાર પડ્યા તો તમે કીધું મરવા દે પણ.
ટીણિયા, તાર માનું છૂટું હાલ દેવું છે લ્યા, આમાં રાખવી જ નહીં.
ના ડોહા,
આ હો કોમ કરે છે તાને મારી આબરૂનું હું
વાત સાચી છે. ના તમે તાણ શું કરવા
વાત કરે છે.
માં ભૂલ થઈ જાય બસ, હવે કદી નહીં કોઈ ના ઉપર ઈર્ખા નહીં કરું.
ઈયોની માગ
માફી માગી લો.
મેઠાભા માફ કરી દેજો.
અરે માફીને નહીં પણ ભાભી તમારે સમજીને તમારા દિલ પર હાથ રાખીને કેવું બોલવું પડે કે આવું ના કરાય.
હાચી વાત, આવું ના કરાય.
તાણ આ 12-13 લાખની ગાડી છે ને તમે આવું કરો
જો હાચી વાત,
તાણા એ નહીં, મારો છોકરો રાતે ઊંઘતો નહીં ગાડી ગાડી કરીને.
તાણે
તાણ
હાચી વાત છે, પણ હવે મારો ભૂલ થઈ જાય ડોહા.
એ પેલો કલ્લો પડે છે ને ઘેર પેટીમાં, એ વેચી મારો ને ખર્ચો આલજો.
હા, વેસી મારો.
ના ના કોઈ ખર્ચો લેવો નહીં, પણ ખાલી કે હવે આવું ના કરતો એમ.
ના ના, એટલે ખબર પડે કે આવું કરાય કે ના કરાય.
હાચી વાત.
શેવભાઈ ખરું ને, એવું કરવું નહીં. આ હાથું બોલી જાઓ મેઠાભાઈ, તમારી જાતે તમે નખાઈ દેજો
એ તો કરી દેવો હતું ને હો.
ભાઈ
હું કીધું?
ભાઈ હો.
માફ કરી દેજો.
હા પણ કે હજુ થોડું સંસ્કાર હાલ હો, આવું ના ચાલે આટલી ઉંમર.
હા હા બાપા, મારો ફોન આવ્યો છે, હું આવું.
હા
હા, 2 મિનિટ ચાલો સાહેબ.
એટલે છે ને આવું ના કરવાનું પાડોશીમાં.
હા,
હું કીધું?
વાત સાચી.
અને ભાઈ તમારે કોઈ મોત આપવાની છે?
અને
તો મિત્રો
હા
જોયું મિત્રો, મારા જેવું તમે ના કરતા હો, હોનું મજૂરીનું હવ ખાય છે, એટલે કોઈના ઉપર ઈર્ખા કરવી નહીં.
હા,
હા
તમે મજૂરી કરશો તો તમે લાવશો, પણ ઘેર બેઠા બેઠા ગાડીઓ ના આવું, બરોબર? એટલે તમે આવી ઈર્ખા કરતા હોય તો ના કરજો ને. અમારો વિડીયો ગમ્યો હોય તો
એમ નહીં કહું છું કે પાડોશી હોય તો કોક દાડો કોમમાં હોય કહેવાય કે
કોમમાં
કોમમાં આવે.
હગો હગો કોણ કહેવાય? પાડોશી કહેવાય આપણો.
હા, રેતની એ જરૂર પડે,
પાડોશી કહેવાય.
પડે હા.
એટલે કોઈના પર ઈર્ખા કરવી નહીં. આડોશી પાડોશી બધા મળી હંપીને રહો, કોઈ લઈને આયા નહીં, કોઈ લઈને જવાના નહીં. એટલે મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. જય મા.
તો જય માતાજી મિત્રો.
માતાજી,
તો આ ગાડી હું લાવ્યો છું અલ્ટિકા. તો તમારા કોઈ પણ લગ્ન પ્રસંગ હોય કે ગમે જેવી વર્દી હોય તો મારો કોન્ટેક કરો.
હા
મારો કોન્ટેક નંબર છે 9904681518. હું કેવું ખટાલાલ?
વાત સાચી છે.
ફરવા જવું હોય ટુરિસ્ટમાં તો એ.
હા, ગમે તે જગ્યાએ ફરવા જવું હોય તો આપણી ગાડીનો કોન્ટેક કરવાનો, બરોબર? મારો નંબર, બરોબર? જય માતાજી.
રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.